ઐતિહાસિક ન્યાય મંદિર બિલ્ડિંગ સામેના પદ્માવતી સેન્ટરને હટાવી ત્યાંના વેપારીઓને કારેલીબાગના શોપિંગ સેન્ટરમાં દુકાનો ફાળવી આપવા નિર્ણય લેવાયો. ઐતિહાસિક ન્યાય મંદિર બિલ્ડિંગ સામેના પદ્માવતી સેન્ટરને હટાવી ત્યાંના વેપારીઓને કારેલીબાગમાં શોપિંગ સેન્ટરમાં દુકાનો ફાળવી આપવા નિર્ણય લેવાયો છે. જોકે આ નિર્ણય બાદ પદ્માવતી સેન્ટરની બસો નેવાસી દુકાન અને ઓફિસને પંદર દિવસમાં ખાલી કરવા પાલિકાએ નોટિસ ફટકારી છે. ઝોન કચેરીએ પોસ્ટ મારફતે નોટિસ મોકલી હોવાનું જાણવા મળ્યું છે. વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લે શહેરને હેરિટેજ સિટી તરીકે વિકસાવવામાં પહેલ કરી છે. ટીમ વડોદરા મારફતે શહેરને હેરિટેજ સિટી બનાવવા તજજ્ઞો પાસે સૂચનો મેળવ્યા હતા, જે અંતર્ગત ન્યાય મંદિરની આસપાસના વિસ્તારને હેરિટેજ સ્ક્વેર તરીકે ઊભું કરવાની તૈયારી શરૂ કરાઈ છે. પાલિકાની માલિકીના પદ્માવતી સેન્ટરને હટાવવાનો નિર્ણય લેવાયો છે. તાજેતરમાં સ્થાયીની બેઠકમાં પદ્માવતી સેન્ટર હટાવી ત્યાંના વેપારીઓને અન્યત્ર દુકાનોની ફાળવણી કરવાના કામને મંજૂરી અપાઈ છે. જો કે આ નિર્ણય લીધા બાદ પાલિકાએ પદ્માવતીની બસો નેવાસી દુકાનો અને ઓફિસને ખાલી કરવા નોટિસ આપી છે. સૂત્રો મુજબ ઝોન કચેરી મારફતે પોસ્ટ દ્વારા નોટિસ મોકલી દુકાન ઓફિસ પંદર દિવસમાં ખાલી કરવાનું કહેવાયું છે. આ સંદર્ભે પદ્માવતી શોપિંગ સેન્ટરના એસોસિએશનના હોદ્દેદારો સાથે વાત કરવા પ્રયાસ કર્યો હતો, પણ વાત થઈ શકી ન હતી. જૂના ન્યાય મંદિરની આસપાસના વિસ્તારને હેરિટેજ સ્ક્વેર બનાવવા તંત્ર મક્કમ બન્યું છે. આ મામલે પાલિકા તરફથી હાઈકોર્ટમાં કેવિએટ દાખલ કરાઈ છે. હાલમાં પદ્માવતી સેન્ટરનો મામલો ગરમાયો હતો. વર્તમાન પત્રોમાં પદ્માવતી એસોસિએશને દુકાનો તોડવામાં વાંધો ન હોવાની જાહેરાત આપતા વિવાદ થયો હતો અને દુકાનધારકોએ એક દિવસ દુકાનો બંધ રાખી વિરોધ કર્યો હતો. પહેલા વૈકલ્પિક વ્યવસ્થા કર્યા બાદ દુકાનો તોડવાની કાર્યવાહી કરવા માંગ કરી હતી. બીજી તરફ દુકાનધારકોને કાનૂની કાર્યવાહી કરે એ પહેલા મ્યુનિસિપલ કમિશનરે હાઈકોર્ટમાં કેવિએટ દાખલ કરી છે. સેક્શન એકસો અડતાલીસ એ મુજબ આ કેવિએટ દાખલ કરી છે અને Gujarat Provincial Municipal Corporation Act ઓગણીસો ઓગણપચાસ મુજબ રજિસ્ટર એડીથી નોટિસ ફટકારી છે, જેમાં ઓફિસ અને દુકાનો મળી બસો નેવ્યાસી લોકોને પંદર દિવસમાં મિલકત ખાલી કરવા નોટિસ ફટકારી છે. અગાઉ સ્થાયીની દરખાસ્ત મુજબ પદ્માવતી સેન્ટરના વેપારીઓને વુડા સર્કલ નજીક આવેલા કચરા એકત્ર કરવાના જૂના પ્લોટમાં પાલિકા પચાસ કરોડના ખર્ચે બનનાર શોપિંગ સેન્ટરમાં દુકાનોની ફાળવણી કરાશે તેવી જાહેરાત કરાઈ હતી. દરખાસ્ત મુજબ શોપિંગ સેન્ટરમાં વેપારીઓને અઠ્યાવીસ હજાર ચોરસ મીટરના ભાવે બાંધકામ પ્રમાણે દુકાનોની ફાળવણી કરાશે અને દસ્તાવેજ કરી અપાશે તેવું નક્કી કરાયું હતું. જોકે સંકલનની બેઠકમાં શોપિંગ સેન્ટર કચરો એકત્ર કરવાના જૂના પ્લોટમાં કરવાની જગ્યાએ અન્યત્ર દુકાનો ફાળવવાની ચર્ચા કરાઈ હતી.
પદ્માવતી શોપિંગ સેન્ટરમાં હવે કોર્પોરેશને બી કેવીએટ દાખલ કરી છે. હવે તમારી આગળની રણનીતિ શું છે?
અમારી રણનીતિમાં હું પહેલેથી જ એક વાત કહેવા માંગીશ આપના તમામ મારા સાથી મિત્રોને, મીડિયાના મિત્રોને. આજે એક વર્ષથી છેલ્લા જ્યારથી આ હેરિટેજ ડિક્લેર થયું ત્યારે આપણા લોકલાડીલા અને કમિટમેન્ટવાળા નેતા શ્રી બાલુભાઈ શુક્લાજી એમએલએ શ્રીએ અમારી સાથે આવીને ચર્ચાઓ વિચારણાઓ શરૂ કરેલી અને અમારી જોડે આખી વાતચીતનો દોર શરૂ થયો અને એની સાથે સાથે સ્ટેન્ડિંગના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલ મિસ્ત્રીજી, આપણા આદરણીય મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપ રાણાજી, એમની સાથે વટાઘાટો અમારી ચાલતી હતી અને આ બિલ્ડિંગને ખાલી કરવાની વાત નહોતી, વાતચીતો ચાલતી હતી અને અમને પ્લોટ બતાવવામાં આવ્યા અને અમને છેલ્લે એક કારેલીબાગનું પ્લોટ સિલેક્ટ કરીને અમને એ કમિટમેન્ટ કરવામાં આવેલી કે અહીંથી આપને સન્માનજનક રીતે શિફ્ટ કરવામાં આવશે, નહીં કે ખાલી અને તોડવાની વાત. અને અમને સાથે સાથે અમારું જે રોજગાર દોઢ બે વર્ષ ત્યાં નવું બનીને બળે ત્યાં વૈકલ્પિક જગ્યા સર સયાજીનગર ગાંધી ગૃહની બાજુમાં, ડી માર્ટની બાજુમાં જ્યારે અત્યારે જે એક્ઝિબિશન ચાલે છે એ પ્લોટ પતરા બાંધીને સ્ટોલ કરીને જેવી રીતે આ નેપાલી બજાર કે જે લોકો ધંધો કરે છે સ્ટોલ્સમાં, એવી રીતે વૈકલ્પિક જગ્યા આપવાની વાત થયેલી. એટલે એ કમિટમેન્ટ પર અમે એમના માનનીય શ્રી બાલુભાઈની ટીમ, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી અને કમિશનર શ્રી એમની સાથે વટાઘાટોમાં અમને આ આગળ ચાલ્યા છીએ. અને જ્યારે આજે આપના માનનીય વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી આટલું આખા વિશ્વ ફલક પર જેમનું નામ છે અને સિંધી સમાજ જોડે એમની લાગણી રહી છે, આત્મીયતા રહી છે, પ્રેમ રહ્યું છે અને મોટામાં મોટી વાત એમની વડોદરા એક જમાનામાં કોન્સ્ટિટ્યુએન્સી રહી છે અને અહીંથી જીતીને પછી વારાણસી એમણે સિલેક્ટ કરેલું. એટલે હું એમને બી કહેવા આ આપના માધ્યમથી મારા સાથી મિત્રોથી કહેવા માંગીશ કે આખા ઇન્ડિયામાં જ્યારે ચાલે છે વાત કે મોદી કી કમિટમેન્ટ, મોદી કી ગેરંટી, એટલે એ જ વાત પર હું પૂરેપૂરો મારા જનપ્રતિનિધિ, અમારા માનનીય લાડલા લોકલાડીલા એમએલએ શ્રી બાલુભાઈના વર્ડ્સ પર જે એમણે કમિટમેન્ટ આપ્યું છે, વિશ્વાસ રાખીને અમારી આખી કમિટી, આખું સમાજ, જ્યાં બારસો પરિવારોનો સવાલ છે, જ્યાં બારસો પરિવારોની રોજગારીની સવાલ છે અને જે અમે પૂરેપૂરા ટેક્સીસ, અમે જીએસટી, ઇન્કમ ટેક્સ બધા કાયદાકીય રીતે સંવિધાનમાં ચાલીને વેપારીઓ અમારું રોજગાર અમે કરીએ છીએ અને અમને પૂરેપૂરો સંવિધાનમાં બી અમારા વિશ્વાસ છે, અમારા જનપ્રતિનિધિઓ પર બી વિશ્વાસ છે. અમને બારસો માણસોને રજડતા રસ્તે નહીં મૂકે. એક આ મારી લાગણીપૂર્વક આપના માધ્યમથી અમારી માંગણી એટલી જ છે, જે સંદેશના પ્લોટની કમિટમેન્ટ થઈ હતી, જે મેં ડોક આપણા કમિશનરશ્રીએ બી સ્ટેન્ડિંગમાં ચડાયેલી છે રજૂઆત, જે ઠરાવ બી અમારી પાસે કોપી છે. અમારી એ જ માંગણી છે અને જે બાલુભાઈ શ્રી અને એમની ટીમ, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી અને મેન મ્યુનિસિપલ કમિશનર શ્રીએ બી એમની સાથે બેસીને જે કમિટમેન્ટ કરેલું છે, અમારી એ જ માંગણી છે. અમે કોઈ લડતમાં જવા માંગતા નથી. અમારી માંગણીને સંતોષવામાં આવે, અમને અહીંથી સન્માનજનક શિફ્ટ કરવામાં આવે. જે કમિટમેન્ટ થયેલું છે એ કમિટમેન્ટ પૂરું થાય. અને હું આપણા શ્રી મૃદુભાષી સીએમ શ્રી ભૂપેન્દ્ર સાહેબ અને આ શ્રી પાટીલ સાહેબ, સી આર પાટીલ સાહેબને બી અમે રજૂઆત કરેલ છે. એમને બી આજે મારી આ નમ્ર અપીલ છે. સિંધી સમાજ આ ચોથી પેઢી બીજેપી સાથે રહ્યું છે. અમારા ડીએનએમાં બીજેપી છે, અમારા બ્લડમાં બીજેપી છે, બીજેપી અમારું પરિવાર છે. મને પૂરેપૂરી ખાતરી છે આ વાત અમારા માન્ય શ્રી નરેન્દ્રભાઈ સુધી, અમારા લોકલાડીલા મૃદુભાષી સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબ, સી આર પાટીલ સાહેબ અને અહીં તમામ હોદ્દાઓ પર બીજેપીના પ્રતિનિધિઓ જે અમારી સાથે જોડાયેલા છે અને અમારું આખું સિંધી સમાજ બીજેપી સાથે જોડાયેલું છે. હું એ જ ફક્ત કહેવા માંગીશ કે અમારી જે અમને કમિટમેન્ટ આપવામાં આવેલી છે એ પૂરી કરવામાં આવે.
કારેલીબાગમાં તમારી જે જગ્યા આપવામાં આવી છે,
પ્રોમિસ પણ આપી છે કે તમને જ્યાં સુધી વૈકલ્પિક જગ્યા નહીં આપે ત્યાં સુધી તમને ખાલી નહીં કરાવીએ.
નોટિસમાં શું લખ્યું છે?
નોટિસ અમારી રૂટીન પ્રોસેસ છે કે છે એના પર તમે ટેન્શન ના કરશો. જ્યાં સુધી તમને વૈકલ્પિક જગ્યા અને સલાડવાળાની જગ્યા જેમાં નક્કી થઈ છે પ્લોટ નંબર એક કારેલીબાગની, તે ના આપીએ ત્યાં સુધી તમને ખાલી નહીં કરાવીએ.
કારેલીબાગ
લાસ્ટ વીક બી અમારી પંદર વીસ જણના કમિટી મેમ્બરને એમએલએ શ્રીએ અમને અમને એમના કાર્યાલય પર અમને પ્રોમિસ આપી છે.
લોકસભાના કાર્યાલય, લોકસભાના લોકસભાના.
કદાચ પાલિકાની ટીમ અહીંયા આવીને ખાલી કરવા માટે પહોંચશે તો તમે આગળ શું કરશો?
આગળ અમારી રણનીતિ નક્કી કરીશું.
લઈ લો.
Subscribe now and press the bell icon. Never miss an update.